જેમ પરમાત્મા પૂજ્ય છે તેવી જ રીતે દેશ પણ પૂજ્ય છે, દેશના વીર જવાનો પણ પૂજ્ય છે. તો આજે પ્રજાસત્તાક પર્વે કેવી રીતે પ્રભુને સૈન્યના જવાનોની સુરક્ષા અને સુખાકારી માટે કરશો પ્રાર્થના, જાણીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મારા તમામ દર્શક મિત્રોને પહેલાં તો ગણતંત્ર દિવસની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. વંદે માતરમ, જય ભારત. મિત્રો, ખાસ કરીને જ્યારે રાષ્ટ્રની વાત આવે, રાષ્ટ્રપ્રેમની જ્યારે વાત આવે, રાષ્ટ્રભક્તિની જ્યારે વાત આવે, ત્યારે હંમેશા આપણા શાસ્ત્રમાં પણ રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રધર્મને લઈને પણ ઘણા બધી વસ્તુઓ લખવામાં આવી છે. અને આપણે શું કરવું જોઈએ? જ્યારે આપણા ભારત દેશના સિપાહીઓ જ્યારે આપણા દેશની રક્ષણ કરતા હોય ત્યારે હંમેશા આપણે એની રક્ષા માટે, એના સારું શરીર માટે, એનું મન દ્રઢ બને તે માટે આપણે એક ભગવાનના મંદિરમાં આપણે દીવો કરીને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આની સદૈવ રક્ષા કરજો. કેમ કે આપણને ખ્યાલ નથી, કેમ કે જ્યારે જ્યારે દેશની સુરક્ષાની વાત આવે ત્યારે એવા પહાડોની અંદર એવી કઠિન પરિશ્રમ કરીને તકલીફમાં ઊભા રહે છે. આપણે ક્યાંક જઈએ ને તો થોડા દિવસમાં આપણે શરદી થઈ જાય, અને આ લોકો એટલા બધા બરફની અંદર પણ ત્યાં જો દેશની સુરક્ષા માટે તટસ્થ રહેતા હોય તો સદૈવ આપણે પણ એક ઈચ્છા હોય કે આપણે એવી પ્રાર્થના ભગવાનને કરીએ. આપણે જઈ નથી શકતા કે દેશની રક્ષા નથી કરી શકતા તો આપણે ઘરમાં રહીને ઈશ્વરને પ્રાર્થના તો કરી શકીએ કે જેનાથી એમનું મંગલ થાય, એમના પરિવારમાં મંગલ રહે અને એમનું શરીર સારું રહે અને સદૈવ રાષ્ટ્રભાવના એમનામાં જે છે એ સદૈવ રહે. કેમ કે દેશની સુરક્ષા માટે જે જવાનો મહેનત કરતા હોય એ જો દેશને સુરક્ષિત રાખશે તો જ આપણે દેશની અંદર સુરક્ષિત રહી શકીશું. રહી વાત કે ભારત દેશની જ્યારે વાત આવે ત્યારે હંમેશા ગીતાની અંદર પણ લખ્યું છે કે રાષ્ટ્ર ધર્મ બહુ મહાન છે. ગીતાની અંદર લખેલું છે. ભારત માતાની જ્યારે વાત આવે તો ભારત જે છે જેને આપણે માતાનો દરજ્જો આપ્યો છે, જેને આપણે મા કહીએ છીએ. તમને કદાચ ખ્યાલ ના હોય તો કહી દઉં કે રામાયણ કાળની અંદર, રામાયણમાં પ્રભુ શ્રી રામ જ્યારે પહેલી વખત જ્યારે અયોધ્યાની અંદર રાવણનું વધ કરીને અયોધ્યામાં જ્યારે આવ્યા ત્યારે સૌ પ્રથમ પ્રથમ વંદન ધરતી માતાને કર્યા છે, પોતાની ભૂમિને કર્યા છે.
અને એવું કહેવાય છે કે રામજી જ્યારે ગયા હતા ત્યારે પોતાની ધરતીની, પોતાની અયોધ્યાની ભૂમિની માટી પણ જોડે લઈ ગયા હતા. તો પોતાની ભૂમિ જે છે, ચાહે દેશમાં જાઓ કે વિદેશમાં જાઓ, પણ હંમેશા ગમે એટલું કમાઓ પણ ક્યારે પોતાના દેશ વિશે અપશબ્દ ન બોલવા. કેમ કે રાષ્ટ્ર પ્રેમ હોવો જોઈએ. જે ધરતી ઉપર આપણે જન્મ લીધો છે એ ધરતી માં છે. અને એવું કહેવાય છે, જ્યારે ભારત દેશની વાત કરવામાં આવે ત્યારે હિમાલય જિસકા મુકુટ હૈ, કન્યાકુમારી કા जिसके दो चरण है, पंजाब और बंगाल जिसकी दो भुजा है, दिल जिसका दिल्ली है, वो है मेरा हिंदुस्तान। यहाँ का हर बालक राम है, यहाँ का हर बालिका सीता है। अगर आपको यकीन नहीं है, जब हमारे मरने के बाद जब हमारी अस्थियां गंगा में बहाई जाए, कान लगा के सुनना, एक ही आवाज आएगी, मेरा भारत महान। આપણો ભારત દેશ બહુ મહાન છે. અને સ્વયં રામજીએ પણ અહીંયા લક્ષ્મણને કહ્યું હતું. લક્ષ્મણજીએ રામજીને કહ્યું કે ભગવાન, આપણે રાવણનું વધ કરી દીધું, રાવણની લંકા સોનાની લંકા છે અને આ લંકા આપણે લઈ લઈએ હવે, કેમ કે આપણે જીતી ગયા છીએ. ત્યારે રામજી કહે છે લક્ષ્મણને, અપી સુવર્ણમયી લંકા રમે રોચતે લક્ષ્મણો જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી. હે લક્ષ્મણ, આ સોનાની લંકાને જોઈને તારી મતિ બદલાય છે, તારા વિચારો બદલાયા છે, પરંતુ આ લંકા, આ સોનાની લંકા એ આપણી નથી. આપણું જે અયોધ્યા ભૂમિ જે છે એ તો લંકા કરતાં પણ શ્રેષ્ઠ. લંકાની વાત તો એક બાજુ રહી, કદાચ સ્વર્ગ આપણને મળે ને તો સ્વર્ગ પણ આપણને યોગ્ય નથી, કેમ કે અયોધ્યા ભૂમિ જનની જન્મભૂમિ સ્વર્ગાદપી કરીએ છીએ. જે જન્મભૂમિ ઉપર જન્મ લીધો છે એ સ્વર્ગ કરતાં પણ દુર્લભ ગણવામાં આવે છે. મતલબ સ્વર્ગ કરતાં પણ શ્રેષ્ઠ ભૂમિ જે છે મારી અયોધ્યા છે. આવું રામાયણની અંદર સ્વયં ભગવાન રામ કહેલું છે. રામાયણની અંદર જ્યારે રાષ્ટ્રધર્મની વાત આવે ત્યારે વિભીષણ પાસેથી આપણે રાષ્ટ્રધર્મ જાણવો જોઈએ. એવું કહેવાય છે કે રામજી જ્યારે યુદ્ધ કરવા માટે આવ્યા હતા ત્યારે વિભીષણને ખ્યાલ હતો કે આ સ્વયં નારાયણનો અવતાર છે અને રાવણ એ મારી વાતને માનતો નથી. રાવણને સમજાવવાની કોશિશ કરી પણ રાવણ ન માન્યો અને રાવણે વિભીષણને પોતાના રાજ્યમાંથી બહાર કાઢ્યો. ત્યારે વિભીષણ સ્વયં ભગવાન રામજીની પાસે જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મારા ભાઈએ જે અપરાધ કર્યો છે પણ એ અપરાધનો દંડ તમે મારા દેશના લોકોને ના આપતા, કેમ કે મારા દેશના જે લોકો છે ને એ બધા બહુ નિર્દોષ છે અને તમારા બાણના પ્રહારથી રાવણનું વધ થાય પણ જે નિર્દોષ લોકો મૃત્યુ પામે તો એમના વતી હું પ્રાર્થના કરું છું, ભગવાન તમે નિર્દોષને ના મારતા. વિચાર કરો, અહીંયા પોતાના ભાઈ જોડેથી બગાડીને પોતાના રાષ્ટ્રનું હિત ઈચ્છવા માટે વિભીષણ વિપક્ષમાં એટલે કે ભગવાન રામજીના ત્યાં ગયા છે અને રામજીને પોતાના રાષ્ટ્રની, પોતાના દેશના લોકોને સુરક્ષા હેતુસર પ્રાર્થના કરી છે. આવું રામાયણની અંદર પણ લખેલું છે.
ખાસ કરીને આપણે ઉપાય શું કરવા જોઈએ? આપણે આપણા દેશનું કલ્યાણ માટે આપણા મંદિરની અંદર એક દીવો પ્રગટાવવો જોઈએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. હે ભગવાન, મારા દેશની ઉપર શત્રુબુદ્ધિ વિનાશાય, જે કોઈ દુશ્મન હોય, જે આતંકવાદ હોય, જે લોકો મારા દેશનું ખરાબ ઈચ્છતા હોય, તો હે પ્રભુ આ બધાથી અમારા દેશની સુરક્ષા થાય. દેશ જેટલો સમૃદ્ધ બને, શક્તિશાળી બને, એટલી દેશ અને દેશવાસીઓની પ્રગતિ થાય છે. અને આપણે બધાએ પણ, જેમ એવું કહેવાય છે, કૃષ્ણ ભગવાને પર્વતને ઉપાડ્યો હતો, પરંતુ ગોવાળિયાઓએ લાકડીથી મદદ કરી હતી. તો દેશમાં જ્યારે તરક્કીની વાત આવે ત્યારે હંમેશા સૈન્ય બલની વાત આવે કે દેશના સિપાહીઓની વાત આવે, હંમેશા આપણે પણ તન, મન અને ધનથી આપણા ભારત દેશની રક્ષા માટે, આપણા ભારત દેશની તરક્કી માટે અને આપણા સિપાહીઓની શરીર સારું રહે તે માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરવાની અને દીવો પ્રગટાવીને ક્ષમા યાચના કરવાની. અને જ્યારે જરૂર પડે ત્યારે તન, મન અને ધનથી સદૈવ રાષ્ટ્રને સમર્પિત રહેવું જોઈએ તેવી ભાવના પણ આપણામાં હોવી જોઈએ. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી રાષ્ટ્ર ભાવના અને રાષ્ટ્ર ભક્તિ વિશે મેં તમને કહી છે. આગળ પણ શ્રેષ્ઠ ઉપાયો, સારા ઉપાયો હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.